જય હિન્દ દોસ્તો, હું અત્યારે કચ્છ વાગડની ધરતીની માલિપા વિચરણ કરી રહ્યો છું, ત્યારે કંથદુર્ગ એટલે કે કંથકોટના આ કિલ્લાને અત્યારે હું નિહાળવા આવ્યો છું. દોસ્તો, એવા એમ કહેવાય કે સદીઓ જૂના અવશેષો, સદીઓ જૂની એ ઇતિહાસની કડીઓ આ જગ્યાએ આપણને જોવા મળે. આપણે કંથદુર્ગ કહેતા કંથકોટની માલિપા આ કિલ્લાને નિહાળીએ ત્યારે આપણને એ ભવ્ય ભૂતકાળ એ જેદી તેદી વર્તમાન સમયમાં હશે ત્યારે કેવો એમ કહેવાય કે ભવ્ય રહ્યો હશે, કેવો વિશાળ રહ્યો હશે એ આપણને દ્રશ્યમાન થાય. ત્યારે આ ગઢ જે છે, બરાબર છે, આ કંથદુર્ગ, આ કંથકોટનો આ કિલ્લો, ત્યાં આ અડીખમ ઊભેલા સદીઓ જૂના દરવાજાને તમે જુઓ. આ દરવાજો પણ જાણે એમ કહેતો હોય કે મેં કંઈક ચોમાસા, કંઈક ઉનાળા અને કંઈક શિયાળા જોયા છે, મેં કંઈક રાજાઓની રજવટ જોઈ છે, મેં કંઈક શુરવીરોનું પાણી માપ્યું છે, ત્યારે એમ કહેવાય કે મેં કંઈક સંત અને સતીઓના ઉતારા પણ જોયા છે. આ અડીખમ ઊભેલો દરવાજો જે છે એ આપણને કંઈ ને કંઈક કહી રહ્યો હોય એવું લાગે. આપ જોઈ શકો છો દોસ્તો, કંથકોટની માલિપા તમે આવશો ત્યારે આપણા ભવ્ય ભૂતકાળને ભાખવાનો મોકો તમને જરૂર મળશે. અહીંયા આ અતિ વિશાળ પ્રવેશદ્વારને નિહાળ્યા બાદ આપણે આગળ જઈએ એટલે અડીખમ ઊભેલા અનેક ઐતિહાસિક પાળિયાઓ જે છે એ આપણને દર્શન આપે. આ જોઈ શકો છો. જય હો. અડીખમ ઊભેલા આ પાળિયાઓ આજે પણ જાણે આપણને કંઈક ને કંઈક કહી રહ્યા હોય એવું લાગે. ત્યારે દોસ્તો, આ જગ્યાએ આ અતિ પ્રાચીન બધા શિલાલેખો પણ તમે જોઈ શકો છો, પાળિયાઓ પણ તમે જોઈ શકો છો. અહીંયા કોઈને કોઈ સંદેશ અથવા કોઈને કોઈ એમ કહેવાય કે લોક સંસ્કૃતિના ભાગરૂપી આ શિલાલેખ આપ જોઈ શકો છો. ગાય અને વાછરડાનું નિશાન.